આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara માં ઉજવાઈ રહેલા બનિયન સિટી હેરિટેજ ફેસ્ટિવલ બે હજાર પચીસ અંતર્ગત એમએસ યુનિવર્સિટીની પ્રાચ્ય વિદ્યા મંદિર, ઇન્ટેક Vadodara અને Vadodara Smart City Development Limited દ્વારા સંયુક્ત રીતે જ્ઞાનદીપ શીર્ષક હેઠળ વિવિધ હસ્તપ્રતોનું પ્રદર્શન અને Vadodara ની ધરોહર વારસાનું સાચવવા માટે એક ચર્ચા સત્ર યોજાયું છે. Vadodara ની પ્રાચ્ય વિદ્યા મંદિર ખાતે Vadodara મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુના હસ્તે જ જ્ઞાનદીપ હસ્તપ્રતોનું પ્રદર્શન ખુલ્લું મુકાયું છે. વિવિધ હસ્તપ્રતોને નિહાળ્યા બાદ અરુણ મહેશ બાબુજીની અધ્યક્ષતામાં Vadodara નો વારસો સંબંધિત ભવિષ્યના શહેરને ઘડવામાં સૌનું યોગદાન અને ભૂમિકા બાબતે ચર્ચા પણ કરવામાં આવી છે. પ્રાચ્ય વિદ્યા મંદિરના ડિરેક્ટર ડોક્ટર શ્વેતા પ્રજાપતિ, એમએસ યુનિવર્સિટીના ડોક્ટર આદ્યા સક્સેના, ડોક્ટર શરદ જોશી, હેરિટેજ સ્ટેકર તેમજ નિકિતન અ, જે કોન્ટ્રાક્ટર છે, અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા છે.
આજે ઓરિએન્ટલ ઇન્સ્ટિટ્યૂટ બરોડા ખાતે આવવાનો મોકો મળ્યું છે. અ, ખાસ કરીને હું ઓરિએન્ટલ ઇન્સ્ટિટ્યૂટ અને ઇન્ટેક ચેપ્ટર Vadodara ને હું આભાર માનીશ, અ, જે મને અહીંયા આવવાનું આમંત્રણ આપ્યું. અ, બહુ you know historically rich museum છે અને ઇન્સ્ટિટ્યૂટ છે, જેમાં મેન્યુસ્ક્રિપ્ટ્સ, તાલપત્ર બધું જોવા મળ્યું છે. મને લાગે છે આની અ, ખરેખર વધારે ઇમ્પોર્ટન્સ આપવું જોઈએ. એની અપગ્રેડેશન, રેનોવેશન, રેટ્રોફિટિંગની પણ જરૂરિયાત છે. સાથે સાથ આજે બેનિયન હિસ્ટ્રી ફેસ્ટિવલ અને હેરિટેજ ફેસ્ટિવલની પણ શરૂઆત કરી છે. અ, આમાં Vadodara ના સિનિયર કન્ઝર્વેશનિસ્ટ, હેરિટેજ કન્સલ્ટન્ટ્સ, એમએસ યુનિવર્સિટીના સિનિયર પ્રોફેસર્સ બધા જોડેલા છે. અ, એટલે Ministry of Culture, Heritage, Art Conservation સાથે જે પણ અમે કામગીરી કરવું જોઈએ. અ, હવેથી હેરિટેજ સેલ એક્ટિવ થઈ ગઈ છે Vadodara માં મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી. એટલે જે હેરિટેજ સેલ હોય, હેરિટેજ કોન્ઝર્વેશન કમિટી દ્વારા વેટિંગ કરવાનું હોય, જે આપણે રાજ્ય સરકારમાં અ, માંગણી, સપોર્ટ માંગી છે. અને એક એડવાઇઝરી કમિટી પણ બનાવવામાં આવે, જેમાં અ, સ્થાનિક લોકો જે હેરિટેજ સાથે કામગીરી કરી રહ્યા છે, આર્ટ એન્ડ કલ્ચર સાથે કામગીરી કરી રહ્યા છે, મેન્યુસ્ક્રિપ્ટ્સ, મ્યુઝિયોલોજી સાથે પણ કામગીરી કરી રહ્યા છે અને કેલિગ્રાફીમાં પણ કામગીરી કરી રહ્યા છે, એ બધાને એક પ્લેટફોર્મ ઉપર લાવવાની જરૂરિયાત છે. અને અમે આજે એ જ નિર્ણય લીધું છે કે Vadodara ની જેટલા પણ સ્ટેક હોલ્ડર્સ છે એમની એક કોમન પ્લેટફોર્મ ઉપર આવે, એટલે સિટીના હેરિટેજ કોન્ઝર્વેશન માટે જે પણ કરવાનું જરૂરિયાત છે એને અમે અ, શુભારંભ કરીશું. અને અ, જે પણ જગ્યામાં વોક પણ કરવાનું છે, ડિસ્કવર કરવાનું છે, નવા એવેન્યુઝ જોવાનું છે હેરિટેજમાં, અ, એ બધે એક કોમન પ્લેટફોર્મ ઉપર આવે, અ, જેથી કરીને જે Vadodara ની કલાનગરી, સંસ્કારી નગરી અને હેરિટેજ રિચનેસ છે એને કોન્ઝર્વ પણ કરાય અને ફ્યુચર જનરેશન્સ માટે પણ અમે આગળ લઈ જઈ શકાય. અ, સાથે સાથ અ, આજે એક માંગણી પણ છે કે બરોડાની અંદર એક અ, અ, જૂના બરોડા મ્યુઝિયમ સિવાય સિટી પીપલ્સ મ્યુઝિયમ અ, નથી, જેથી કરીને જે ઘણા ઘણા કલેક્શન્સ ઘણા લોકો પાસે છે એને પણ એક કોમન પ્લેટફોર્મ ઉપર લાવવાની જરૂરિયાત છે. અ, એટલે આવનારા દિવસોમાં વીએમસી દ્વારા એના અ, દિશામાં પણ કામગીરી કરવામાં આવશે, અ, જેથી કરીને અ, તમામ લોકોને પણ એક ઓપોર્ચ્યુનિટી મળે અને ફ્યુચર જનરેશન્સ માટે અમે આ બધું સાચવી શકાય એ દિશામાં કામગીરી કરવાનો નિર્ણય લીધી છે.